પોરબંદરના ઝુંપડપટ્ટી વિસ્તારમાં મહિલા આગેવાનોએ સેવા કાર્યો યોજ્યા હતા. પોરબંદરના મહિલા અગ્રણી નિમિષાબેન જોશી દ્વારા જરૂરિયાતમંદ વિસ્તારોમાં દાતાઓના સહયોગથી બાળકોને ભોજનનું વિતરણ કરવામાં આવે છે, તેમજ જરૂરિયાતમંદ પરિવારોને સરકારી યોજનાની માહિતી અને કાયદાકીય માહિતી આપવામાં આવે છે. તેમજ ઝુંપડપટ્ટીના બાળકોને ગુડ ટચ, બેડ ટચ વિશે સમજ આપવામાં આવે છે. બાળકોને સજાગ કરવા, તેમની સુરક્ષા વિશે માહિતી આપવી, મહિલાઓને નારી સશક્તિકરણ, મહિલાઓ વિશેના કાયદાઓ વિશે સજાગ કરવા તેમજ જે બાળકો આંગણવાડીમાં ન જતા હોય તેવા બાળકોને સામાન્ય અક્ષર જ્ઞાન આપવું, તેમને પાટી પેન આપવા તેમજ સ્કૂલે જતા બાળકોને નોટબુકનું વિતરણ પણ કરવામાં આવશે. શિયાળામાં ધાબળાનું વિતરણ તેમજ ઉનાળામાં ચપ્પલનું વિતરણ, હાલમાં અડાઈનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ગરમીમાં રાહત થાય તેવા પાવડરનું વિતરણ, જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટ વગેરે અવારનવાર કરવામાં આવે છે. ઝુંપડપટ્ટી વિસ્તારના બાળકોને વધુ માહિતી આપવા જિલ્લા બાળ સુરક્ષા એકમના અધિકારી રૂપલબેન થાનકી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ પાલક માતા પિતા યોજના, બસના પાસ વિશે, ચિલ્ડ્રન હોમ વિશે, માનસિક શારીરિક સ્વસ્થ ન હોય તેવા બાળકોને મળતા લાભાલાભો, પોક્સો એક્ટ તમામ બાબતો વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના સભ્ય મિનલબેન બલભદ્રએ અઢાર વર્ષની નીચેના બાળકોમાં પ્રવર્તતી ગુનાખોરી માટે જે કાયદાઓ પ્રવર્તમાન છે એ વિશે બાળકોને સજાગ કર્યા હતા.